કેબીસી શું રમે છે?
આ ડેટિંગ એપ, એ પણ મને એમણે જ ઇન્સ્ટોલ કરીને આપી છે.
મારા માટે છે ને, સમાજ કરતા મારી દીકરી વધારે ઉપર છે. તને આ આખા શહેરમાં આ જ રેસ્ટોરન્ટ મળી હતી શું?
મમ્માનો જાસૂસ છે ને, આમ ઓલવેઝ તૈનાત જ હોય. ખુશ થાવ, સુખી થાવ.
હે રેક્સ.
રોલ.
તમારું નામ, પરિચય અને આ પિક્ચર વિશે થોડી માહિતી આપો.
ઓકે, મારું નામ સપના વ્યાસ છે. પર્વત એ મારું પહેલું ગુજરાતી મૂવી છે અને 21મી ફેબ્રુઆરીએ રિલીઝ થઈ રહ્યું છે, જેના માટે હું ખૂબ જ એક્સાઇટેડ છું. આજે અમે ટ્રેલર સ્ક્રીનિંગ કર્યું અને રિયલ ઓડિયન્સ સાથે આ સ્ક્રીનિંગ કર્યું છે. અમે બહુ જ બધા લોકોના ફીડબેક લીધા અને બહુ જ મજા આવી છે આજના ટ્રેલર સ્ક્રીનિંગમાં. So Parvat releasing on 21st of February.
તમને પિક્ચરમાં કામ કરવાનો અનુભવ કેવો રહ્યો? ડિરેક્શન ટીમ સાથેનું કામ કરવાનો અનુભવ કેવો રહ્યો?
મૂવી અમે લોકોએ બહુ જ હાર્ડવર્ક કરીને બનાવ્યું છે, પણ ઓન ફ્લોર એટલું કમ્ફર્ટેબલ હતું કામ કરવું, પરફોર્મ કરવું, કારણ કે અમે પ્રી પ્રોડક્શનમાં બહુ જ મહેનત કરી હતી. સો જ્યારે ટેક સ્ટાર્ટ થવાના હતા ફ્લોર પર, તો એટલું ડિફિકલ્ટ નહોતું પડતું, કારણ કે ઓલરેડી અમે એના પર બહુ હોમવર્ક કરેલું. So Asif Silawat is the director of the film અને એમણે ખરેખર તમે સ્ક્રીન પર જોશો તો તમને ફીલ થશે કે કેટલી રિચ અને પોઝિટિવ વાઇબ વાળું મૂવી બનાવ્યું છે, જે ગુજરાતીઓને જોઈને ગર્વ થશે એ હું કહી શકું છું.
સપનાજી, પહેલું જ મૂવી અને એમાં સુપરસ્ટાર હિતુ કનોડિયા જોડે કામ કરવાનો અનુભવ કેવો રહ્યો?
હિતુ સર એ પોતે જ એક લેજન્ડ કહી શકાય કે એમની લેગસી જુઓ, એ મારા માટે તો સ્કૂલ જેવું જ હતું, કારણ કે વિધાઉટ એડમિશન ફ્રીમાં આપણને સરસ એક્ટિંગ ક્લાસીસ મળી રહ્યા હોય તો એનાથી સારું શું હોઈ શકે? અને પહેલાં જ પિક્ચરમાં આટલા સરસ એક્ટર સાથે કામ કરવાનો ચાન્સ મળે તો I feel I was really lucky. Thank you.
पहले आपका परिचय दीजिए.
मेरा नाम आसिफ है, मैं इस फिल्म का डायरेक्टर हूँ।
पर्वत फिल्म बारे में कुछ बताएंगे?
पर्वत एक फादर डॉटर के इमोशंस की कहानी है and it's very bound with and it can relate to anybody and everybody. जो बाप है, जो बेटी है, हर कोई इस फिल्म को जब देखेंगे तो वो रिलेट कर पाएंगे कि यार, मेरे साथ भी ऐसा हुआ, मेरे पप्पा ऐसे हैं। हर पप्पा बोल सकते हैं कि मेरी बेटी ऐसी है। तो ये सबके लिए है और सबसे इम्पोर्टेंट कि ये एक you certified film है, जहां पे सब लोग ये फिल्म का मजा थिएटर में बैठ के ले सकते हैं। यू
આપનું નામ અને પરિચય આપશો?
મારું નામ જાનવી પરમાર છે અને હું as a actor and model છું.
ઓકે, આપનો આ જે એક્ટર લાઈનમાં છો, એ લાઈનનો અનુભવ જણાવશો?
અનુભવ તો એવું છે કે જ્યારે તમે નવા નવા છો તો બહુ જ સ્ટ્રગલ છે, બહુ જ એટલે બહુ જ. પણ જેટલું તમારું સ્ટ્રગલ છે એટલું હાર્ડ વર્કિંગ. જો તમારી મહેનત છે ને તો તમે જરૂર પહોંચશો. કેમ કે પહેલાં મને આવું નહોતું લાગતું, મને એમ હતું કે ભાઈ, મારે પહોંચવું જ છે. અને પછી મેં જે મહેનત સ્ટાર્ટ કરીને, સ્ટ્રગલ સ્ટાર્ટ કર્યું, મહેનત સ્ટાર્ટ કરીને, પછી ખરેખર મને રિઝલ્ટ મળ્યું છે. અને બસ ટૂંક સમયમાં જ તમે પણ મને થિયેટરમાં નિહાળી શકશો.
તમારો પરિચય?
મારું નામ એહતશામ બાબી છે. હું મૂળ જુનાગઢથી બિલોંગ કરું છું અને આ મારી પહેલી ગુજરાતી ફિલ્મ છે પર્વત, અને હું ખૂબ એક્સાઇટેડ છું આ ફિલ્મને લઈને. અને આસિફ સિલાવતે મને આ મોકો આપ્યો, સપના વ્યાસ એ મને મોકો આપ્યો. I am very excited to see myself on a big screen.
આ ઇન્ડસ્ટ્રીમાં કેટલા સમયથી જોડાયેલા છે?
જો વાત કરું તો મારા દાદી જ આ ફિલ્મમાં હતા. લાઈક ફિલ્મથી બિલોંગ કરું છું, ફિલ્મ ઇન્ડસ્ટ્રી બિલોંગ કરું છું. દાદીની પણ ઈચ્છા હતી, પરવીન બાબીની, કે એમના પછી હું ઇન્ડસ્ટ્રીમાં કદમ રખું. તો એ થોડા ટેન્સ પણ હતા કે આજના જમાનામાં જેવી રીતે બધું થાય છે. So she wanted me to be part of Gujarati film industry or whichever, wherever I get chance, but in a protective hands. તો પછી મેં 2008માં સિરિયલ્સમાં કદમ મૂક્યો. 2008માં દૂરદર્શન ઉર્દુથી શરૂઆત કરી as a lead, second lead. પછી મુંબઈમાં કદમ મૂક્યો because Mahesh ભટ્ટથી અમે કનેક્ટેડ હતા. તો આશિકી 2નું ઓડિશન આપ્યો, બટ જે સચ્ચાઈ છે, કડવી સચ્ચાઈ છે, એ થઈ ન શક્યો. I was in touch with Bhatt family, અત્યારે પણ છું. ને પછી મેં એક રાંચીમાં એક ફિલ્મ કરી છે, અત્યારે રિલીઝ નથી થઈ શકી કોઈ પણ કારણસર. પછી રાંચીમાં ઘણું મેં કામ કર્યું, મોડલિંગ ઇન્ડસ્ટ્રીમાં ઘણું કામ કર્યું છે.
ઓલ the best અને કોંગ્રેચ્યુલેશન્સ. અને જેની બી અત્યારે ઓડિયન્સ છે, જે ઓલમોસ્ટ મારા ફ્રેન્ડ્સ, મારા ગ્રુપ વાળા અને કલીગ્સ છે, તો હું એમને એક વસ્તુ કહીશ કે આપણા જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી જે પહેલા આટલી બધી પ્રચારિત કે એટલું બધું વર્કઆઉટ એમાં નહોતું, પણ અત્યારે તમે જોશો આ લોકોનું હાર્ડવર્ક કેટલું છે, બોલિવૂડ જેવું જ હાર્ડવર્ક હોય છે, જેને બનતા, એક મૂવીને બનતા લગભગ વર્ષ કરતા વધારે લાગતું હશે.
6 months minimum.
6 month minimum. અને એમાં બી ખાલી એક નહીં, એની પાછળ 200 જણાની ટીમ હોય છે ઓછામાં ઓછી. તો આ બધાની જે મહેનત છે, એનું જે બી સ્ટાર્ટ છે, કન્ક્લુઝન એ આપણા ડિસિઝન ઉપર કે આપણે જોઈએ છીએ એના ઉપર ડિપેન્ડ કરે છે. તો હું એક રિક્વેસ્ટ કરીશ કે જ્યારે એક આવી ગુડ મેસેજ વાળી કે એક ફાધર ડોટરના લવ માટે, એના પ્રેમ માટે, આપણને બધાને ખબર છે કે એક દીકરીનું બેકબોન એના ફાધર હોય છે. માતા તો એને ઘડે છે, પણ ફાધર એનું બેકબોન, કે ક્યારે બી ઘણીવાર આપણે કહીએ છીએ ને કે એના દીકરીનો બાપ છે કે દીકરીનો ભાઈ છે, આ બે જ એના બેકબોન હોય છે. તો એ રિલેટેડ આ એક મૂવી છે જે હું બધાને રિક્વેસ્ટ કરીશ કે ખાસ જોજો, તમે પોતે બી જોજો, ફ્રેન્ડ સર્કલને બી જોવડાવજો, તમારા અડોશી પડોશી, રિલેટિવ્સ બધાને, કે કંઈક જાણવા શીખવા મળશે. અને ખાસ કરીને ફાધર ડોટર તો ખાસ જોજો. અને ડેફિનેટલી અમે અમારી ટીમ જોઈશું અને આજના જેટલા બી વિડીયોઝ, ફોટોઝ આપણે આપણી સાથે લેવાના છે, એ બધા આપણે પોતાના સોશિયલ મીડિયામાં આ લોકોની ટીમને ટેગ કરી મૂકીશું, ઓકે? અને thank you so much બધાને કે તમે તમારો ટાઈમ ફાળવીને આટલી દૂરથી અહીંયા આવ્યા, એની માટે, આમની માટે બી એક ક્લેપિંગ થઈ ગયું છે. Thank you so much.
I'm as an actor, so હું એ જાણવા માટે ક્યારની ઉત્સુક થઈ રહી છું, આપણા જે ડાયરેક્ટર છે અને તમે સ્પેશિયલી, તમને હું એમ પૂછવા માંગુ છું કે આમાં છે ને નાઇટના સીન્સ વધારે મેં જોયા છે, ઓકે? અને મેં એવું પણ સાંભળ્યું આમના મોઢેથી કે વરસાદ પણ વરસી રહ્યો, તો મારે એ જાણવું છે કે એ નાઇટના સીન જ્યારે આપણે આપણી ઊંઘ મૂકી દઈએ છીએ, ઊંઘ બધાને બહુ જ વાલી હોય છે, એ ઊંઘ મૂકીને એવા વરસાદમાં શૂટ કરો છો તો એમાં કેવું હાર્ડવર્કિંગ ને શું શું જોઈએ, મારે જાણવું છે, કેમ કે મને પણ આગળ આવી જરૂર પડવાની છે.
ઓકે, તો ચલો હું તમને એક સામે ક્વેશ્ચન પૂછું. Thank you so much for this beautiful question, કારણ કે આના પછી હું બહુ જ બોલીશ. તો તમે બેસી જાઓ, તમે થાકી જશો, બહુ લાંબુ ચાલવાનું છે. સો આમનો સવાલ એટલો સરસ છે. તમને શું લાગે છે, તમે જે પેલું સોંગ જોયું છે, almost 3 minute song, right? હવે એ શૂટ કરતા કેટલી વાર લાગી હશે? ચલો, આપણે ત્યાંથી જ શરૂઆત કરીએ. કોઈ ગેસ, કેટલા કલાક લાગ્યા છે?
Minimum 10 યા 12.
Almost 24 hours.
Oh my God.
અને હું સૂઈ જ નથી એ રાતે. સો અમે, હું એટલે બધા જ આવી ગયા, એવરીબડી, બધા જ એકદમ. અને એ પણ અમે બરોડા શૂટ કર્યું છે. સો પહેલાં મેં ટ્રાવેલ કર્યું, પછી ઓલમોસ્ટ 16 આવર્સ શૂટ કર્યું.